નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નાના કેવડિયા ગામની અંદર આવેલ વિશ્વ પ્રસિદ્ધ રામજી મંદિરની અંદર ધનુર્માસ નિમિત્તે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. ચોવીસ કલાકની અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર નાના કેવડિયા ગામના શ્રદ્ધાળુ ભક્તજનો રામજી મંદિરમાં પહોંચ્યા અને તેઓએ ભાગ રામધૂનની અંદર ભાગ લઈ ધન્યતા અનુભવી. ત્યારે મોટી સંખ્યાની અંદર આ ધૂનની અંદર જોડાયેલ લોકો એ ધન્યતા અનુભવી.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, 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 રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય.